સુરતના ઉદનામાં ફાઇનાન્સની ઓફિસ બાર ફાયરિંગ કરનાર આરોપીઓનું પોલીસે સદઘસ કાઢ્યું સુરતમાં ફાઇનાન્સની ઓફિસ પર ફાયરિંગ કરનાર છ પૈકીના ચાર આરોપીની પોલીસે અટકાયત કરી છે જે ચાર આરોપીઓનું પોલીસે આજે સદઘસ કાઢ્યું હતું એક આરોપીની પેન્ટ જાહેરમાં ભીની થઈ ગઈ હતી

દુકાનદારોના નિવેદન લીધા હતા પૈસા ની બાબતે ફાઇનાન્સની ઓફિસ પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું સાત વર્ષ પૂર્વે સ્પેશિયલ બ્રાન્ચમાંથી એએસઆઈ તરીકે નિવૃત્ત થનાર સુરેશ પવારનો પુત્ર દીપક આરાધ્ય કોર્પોરેશનના નામે ફાઇનાન્સનું નું કામ કરે છે દીપક વીસી ની જેમ અંદરો અંદર સભ્યોને વ્યાજે નાણા આપતો હતો ઘટના સમયે દીપક તેના મિત્રો સાથે ઓફિસમાં બેઠો હતો હુમલાખોરોએ ફાયરિંગ કરતા બુલેટ જાળ સાથે અથડાઈને ઓફિસમાં ભગવાનના ફોટાને અડી હોવાની વાત સામે આવી હતી બાઇક સવાર હુમલાખોરો ફાયરિંગ કરી ફરાર થયા હતા ફાઈનાન્સના નાના ભાઈએ જણાવ્યું હતું કે મારા મોટો ભાઈ દીપક પવારની આરાધ્ય કોર્પોરેશન પાસે સાંજે સ્પ્લેન્ડર બાઇક પર બે જણાવ્યા હતા બેમાંથી એક શખ્સે બંદૂક બહાર કાઢી પહેલા તેમાં ગોળી નાખી હતી પછી અચાનક તેણે ફાયરિંગ કર્યું હતું અમે બહાર નીકળ્યા પછી એક મહિલાએ અમને કહ્યું કે બે જણા આવ્યા હતા અને બંદૂક કાઢીને સીધું ઝાડ પર ફાયરિંગ કર્યું હતું પહેલા ગોળી ઝાડ પર વાગી પછી ઝાડ પરથી વાગીને ઓફિસમાં આવી હતી આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલાં ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે